નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. હાસોટના ઇલાવ સાહોલ રોડ પર મારુતિ વેનમાં આગ ફાટી નીકળતા દોડધામ. હાસોટના ઇલાવ સાહોલ રોડ પરથી પસાર થઈ રહેલ વાનમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. કાર ચાલક બહાર નીકળી જતા આબાદ બચાવ થયો હતો. હાસોટના સાહોલની ઇલાવ માર્ગ પરથી મારુતિ વેન પસાર થઈ રહી હતી. આ દરમિયાન કારમાં આગ દેખાતા કાર ચાલકે સમય સૂચકતા વાપરી કારને રોડની બાજુમાં ઊભી રાખી બહાર નીકળી જતા મોટી દુર્ઘટના ટળી હતી. જોતજોતામાં આગ વધુ ફેલાઈ ગઈ હતી. તકેદારી રૂપે સ્થાનિક લોકોએ ઘટના સ્થળે પહોંચીને સહાયતા કરી હતી. આગ લાગવાના પાછળનું કારણ હજી સ્પષ્ટ થયું નથી. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
આજુબાજુ કઈ કાઢવા પાણી કે અંદર ઉતારી નાખી દઈએ ગાડી કે હા, આજુબાજુ કઈ પાણી વાળું હશે કે કાઢવા માટે ઉતારી મૂકે.
એકદમ જ નજીક ઉભો રહ્યો.
પેલા નીતિનભાઈ જીવતા જવાનું હજુ થોડી વાર લાગે.
લેવટા વાળા કે હોળો.